બનાસકાંઠામાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી શરૂ. ગ્રામ્ય પંચાયતની ચૂંટણી 2025 અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ છે. જિલ્લાના કુલ 14 તાલુકા મથકો ખાતે આજે સવારે 9 વાગ્યાથી મતગણતરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા દ્વારા પ્રાપ્ત વિગત અનુસાર બનાસકાંઠાની કુલ 322 ગ્રામ પંચાયતોમાંથી 303 પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 19 પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ હતી. સામાન્ય ચૂંટણીમાં સરેરાશ 83.50% મતદાન થયું હતું, જ્યારે પેટા ચૂંટણીમાં સરેરાશ 63.24% મતદાન નોંધાયું હતું. મતગણતરી પ્રક્રિયા માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તમામ મતગણતરી કેન્દ્રો પર ચૂંટણી અધિકારીઓ, મદદનીશ અધિકારીઓ, મતગણતરી કર્મચારીઓ તથા પોલીસ સ્ટાફ સહિત 1800થી વધુ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. મતગણતરીના મુખ્ય કેન્દ્રોમાં પાલનપુર માટે માઇનિંગ બ્લોક, સરકારી ઇજનેરી કોલેજ જગાડા, વડગામ માટે વિજય પટેલ હાઈસ્કૂલ, દાંતા માટે સરભવાની વિદ્યાલય, અમીરગઢ માટે પગાર કેન્દ્ર શાળા, ડીસા માટે ડીએનપી ગર્લ્સ પ્રાથમિક શાળા, કાંકરેજ માટે મોડેલ સ્કૂલ રતનપુરા, ધાનેરા માટે કે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દિયોદર, દાંતીવાડા, લાખણી, થરાદ, વાવ, સુઈગામ અને ભાભર તાલુકા માટે પણ અલગ અલગ મતગણતરી કેન્દ્રો પર કામગીરી શરૂ થઈ છે. જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ, પારદર્શક અને સુવ્યવસ્થિત મતગણતરી માટે તમામ જરૂરી પગલાં લેવાયા છે. મતગણતરીનું પૂર્ણ પરિણામ મોડી સાંજ સુધીમાં જાહેર થવાની શક્યતા છે.